હોળી આવી ગઈ, ક્યારે જાઉં રે શોપિંગ કરવા? પેલો ફુગ્ગા હુગ્ગા પાર વગાડવાના ભોપન એવું લીક નહીં હું.
કાને બે ચાર માય ઊંધું નાખી તાર ના ઠોકું.
અરે બા તો ધોતિયો લીહી પાછો.
તું ઘેર ચાલ, ઘેર ચાલ, ઘેર જાય અસલી વાત કરી. અહીં ઉનાળાનો ભારી પેલો તોપ આવે રે એમ. આ
અરે બા સમોસા આધાર જ ખવાડ્યા છે.
પાર બળી બળી કાળા દૂધ ખાઈ ગયા, ઓળખાય નહીં. હવે લોકો તો ઓળખી નહીં રહ્યા ઘણા એમ. બોલ હાવ તાર હું છે બોલ જોઈ.
અરે શોપિંગ કરવા એમ કેટલો પેલું ધુળિયા કાકાનું રેકડું જઈ રહ્યું ફટફટ.
અરે પણ શોપિંગ હારું તાર ના ઠોકું પૈસા જો હે કે નહીં? પેલો કઈ હું બોલે આયા મણી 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 જો હે તાર ના ઠોકું આમ તો થોડા શોપિંગ થાય જા હે.
મકી વેચ દઈ બા.
હે અરે કોઈના તારું દિમાગ કઈને પાછું સારી ની કિશન એલિયન નો ખોપડો ગોઠવી આજે ભગવાને.
તેર હું
તે ખા હો હો ખા હો હો તો રાડા ખાઉં તાર ના ઠોકું રાડા ખાઉં.
એ શું કરે એ બધા બા ભોપા લે હું ઉભો ઉભો ભાળે બા એમ નહીં ચાલે.
અરે ઊભું ઊભું ભાળવાનું. અરે હેમ ભાળે હું પેલો વગાડે ભો ભો તીનો હાપકી ભો ભો વગાડે પાછું મોંમાં ઘાલ દેવાનું. હેમ તો નહીં આવડે તાર ના ઠોકું. આમથી ફાલતુ ખર્ચા નહીં કરવાના.
પણ બા સીતરા હાથે લેવા પડે નહીં તે પેલા ઢીંગલા વાળા નવા નવા આવી ગયા રે બા.
અરે સીતરા, અરે નવા આવી ગયા પણ દુકાનમાં જઈને હાથ સાફ કરી લેવાના. દેખ આતરા પૈસા વધ્યા દેખ. હા હા એકમ દશક 50,000 આતરા વધ્યા એમ ના ઠોકું.
આખા હજાર બા. અરે તે લાવી બધા હું હમણે વાપરી આવું.
અરે આકા હજાર તાર ના ઠોકું. હજુ ઠેસર આવે છે, ઠેસર નું કટાડ હુક નહીં હે તો ઠેસર વાળા પાણી થોડા પીવાડી મોકલી દે. હો તેરિયા કુમાર ગરીબ આદમી જા પાણી પીને નાહી જાવ એમ તાર ના ઠોકું.
તે શું કરી હાવ?
હું કરે કઈ નહીં થાય. આજે હોળીના ઢેબરા એબરા ખાઈને પડી રહેવું પડે. ના ઠોકું ઈધા બીજાને ઘેર જવું પડે. લો હું ઢેબરા આલ દો એમ કરીને ને તું પુંગા મન પુંગા જો હે, મન પુંગા જો હે તાર ના ઠોકું.
અરે બા લેવું પડે રે એમ નહીં ચાલે. તું લાવ રે પૈસા, ઠેસર વાળું રેવા દે તું.
હે લેવું જ પડે કે
અરે લેવા પડે સીતરા, ખરી વાત.
ખરી વાત કી? અરે પણ પૈસા નહીં મળે રે એમ, પૈસા નહીં મળે એમ.
અરે ની તો હતી જોહી એમ
ઉભો રે જો હે કી તક સા જોઈ તે તાર ના ઠોકું બજારમાં લઈ જાય ઘણી ઓળખાણ રે મારી એમ.
જોહી.
એક પાકડી આ દીતે પાછક જોડ ચિત્ર આ દે ના ઠોકું. ચાલ તેરા આ બાયણું દીધે, બાયણું દીધે ચાલ જોઈ જાય જોઈ બજારમાં. હા પૂરે હાથે ખર્ચા કરાવ દેવાના છે પાર કામ જ પાછી કઈ કરવાની લાગે પૂળા હાલવા કે
અરે બા પછી પાર બધું કરતી તું જી કી હતી બધું બા, બધું બા બધું.
ખરી વાત કી? ખરી વાત કી? ફેર ની કેતી ની મને એમ છે તેમ છે ઊંધું પાડી દી ઢીંગલા વાળા લેવા કીરી છે આની ઘડી.
હો કઈ ની બા ઠીંગલા વાળા પહેલો લીતા.
હવે તો સાલ જોઈ બજારમાં જાય પડી જોઈ ઘણી ઓળખાણ છે. ચાલ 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 ચાલ.
હો સાલ બા. અરે બા હું ગાડરું
હે તે પણ પૈસા જ હું આજે કી
હો રે. અરે બા પણ તે તારી હાર બધા લીધા, મારી હાર કઈ લીધા એમ?
તે તન હું લાગ્યો હું તારી હાર લેવા ગયેલો એમ લાગે એમ તન તાર ના ઠોકું મારા પૈસા મારી મરજી તે હું મારી હારું જ લું ને તન હું કઈ લઈ આલ્યું.
અરે બા પણ તે સમોસા ખવડાય એટલે હું જરી ખુશ છે એમ.
હા ત્યારે તે તાર ના ઠોકું તન કોને સમોસા ખાવા કીધા? તારા પૈસા ના તું સમોસા ખાઈ ગયો જાણ તે જિંદગીમાં કોઈ તન ભાળ્યા નહીં હોય એમ. તે હું મારી હારું ચિત્રા લુક નહીં અસલી અસલી. ચાલ તાર ના પણ આ રિક્ષા વાળે અસલ નહીં કર્યું પોરિયા, બહાર ધક્કો મરાઈને ના ઠોકું જાણ હમારું રિક્ષા હમું લઈને ગયા હોય એમ નવરી છાટું રિક્ષા લઈને આવે.
ભારી ધક્કો મરાયો. અરે બા ભાઈ ધુમાડો કાઢે.
હે હોળી હિના પર પહાડા ના આહળા સડાવ નાખ્યા રે એમ. આ પણ શોપિંગમાં મજા આવી ગયો રે મને તેમ ના ઠોકું.
ઘણા પૈસા થયા પણ બા.
પૈસા થાય ને તો તમે કહેતો તાર ના ઠોકું, આમ તો થોડા મફત ચિત્ર આલ દે. આ હાઈ ક્વોલિટીના ચિત્ર તેરિયા કુમાર વાપરે પૈસા થાય કે. આ તો થોડાક વધ્યા છે 50,000 ઘાલ દેવા દે અહીં ઉભો રહી છે બસ ભાળી ચિત્ર કાઢીને ના ઠોકું.
બા બતાડ ચિત્ર બતાડ.
ઓલું ખુરશી ઓરું મેલ દે, ખુરશી ઓરું મેલ દે, ખુરશામાં મેલીને ભાળી કે એમ વારે વારે. પણ મને એમ લાગે આ ચિત્ર અસલી લીધા ને આ સાપતીની થેલીમાં ઘાલી આલ્યા રે.
અરે જરીક બ્રાન્ડ વાળી આલવાની હતી ઠેલી.
થોડી કીમાં ઇજ્જત મારી. હે બ્રાન્ડ વાળી, બ્રાન્ડ વાળી એમ પેલો છોકર દોરેલો હોય એવી આ મારી આબરૂ થોડીક પડી ગઈ ફળિયામાં ના ઠોકો.
અરે બા લાવ લાવ તું. ઓ બા આ કેવો વટનો બુશર્ટ? ઓહો હો. ઓ બા આય હાય.
ના આ તાર ના ઠોકું પહેરી દેવો પડે લાગે, ઉપર પહેરી દેવો પડે. આ તાર ના ઠોકું આય હાય તેરિયો નહાર આદમી આય હાય.
ઓ બા આ હું?
ઓ ઓ નહાર તેરિયો નહાર અસલી નહાર આય હાય આગવા નહાર એ મારું છે તાર ના ઠોકું તું કઈ હઈ કરી. આ આદી હું પહેરવાનો છે. ઓલું કાઢ, ઓલું બીજું કાઢ, બીજું કાઢ. આ આજે એ પણ આ થોડુંક ફાટેલું આ દીધું રાજ્ય.
ઓ બા.
આ ભળ આ આ આ આ ના ઠોકું આ આર પાર આર પાર નાહી જાય એવું.
અરે બા
પણ ખરા પેલો શેઠ કેતેલો પોરિયા, અરે પોરિયા રે ફેશન છે રે તેરિયા ફેશન છે.
હા
બીજું ભાળ, બીજું ભાળ, બીજું કેવું છે ના ઠોકું. ઓ તારી
બા બંડી છે.
ત્યાં બાંડી, ત્યાં બાંડી ભાળ ખરો.
બા બુશર્ટ એક જ લીધો તે.
ત્યાં બોસટ એક જ તાર ના ઠોકું. બોસટ મોંઘા કેવા ઘાલ દે પાછો આમાં લે. આથી કાઢે આ હમણાં થોડું પહેરવાનું, આ હોળી બળે તીને તને ઢોલ વગાડતો જાય પહેરવાનું તાર ના ઠોકું હું. આ ઉપર ઘડી વાળું પડે એમ કરીને એમ. ચાલ હવે ઘરમાં ચાલ ચાલ. એ નહીં આ ખોલ દે ના ઠોકું હું એમ ખોલ ખરો.
હવે ભારે ભૂખ લાગી ચાલ ખોલ.
બે આ ઠેલી ઉપર અહીં કઈક મેલ દીજે. અરે તાર ના ઠોકું ખરા. અહીં પછાડી મન પેલે બોલ્યા હવેલો રે કઈક વાત કરવાની હતી એમ કે તું આ ચિત્રા બરાબર એ હું દાઈ આવી ચિત્રા બરાબર મેલ દીજે ને.
જા બા જઈ આવ તેર.
આજકાલ કૂતરા હતી ચિત્રા પહેરવા ટેવાઈ ગયા છે એમ. એટલે તું આ મેલ દીજે, હું જાતો આવું તરી ઓકે.
હો બા હો.
તાર ના ઠોકું ઘણો ખર્ચો થઈ ગયો લે, પણ તે સમોસા ખાઈને અસલ નથી કર્યું હો ભાળજે.
અરે બાત નાહી ગયો. ભારી મજા આવે આવત. મારા ભાઈ બધાને વતાડી આવે તે ચિત્ર પાર. ભારી વટવટના ચિત્ર લાવે, મારી હાર નહીં લાવે પાછો. સમોસા ખડાય પાછો મન વતાર કરે. ઉભો રે હમણે પાર બધા લઈ જાતો રહો. હમણે હમણે બીજા ફાડી ફાડી નાખ દો ને બીજા દાન કરી નાખું ને બીજા હું પહેરું પાર બધા એમ કરું રે. ઉભો રે જાવા દે ફટાફટ. બા આવી જાહે પાછો.